ડિફરન્સ તમને પૂછાય છે ઘણી વખત. તો કે જો શું છે, આ વસ્તુને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. સામાન્ય રીતે એવું હોય છે, જીડીપી is equal to કે અર્થતંત્રના ત્રણેય ક્ષેત્રના જીવીએ નો સરવાળો કરો. બધા જ જગ્યાનું જે વેલ્યુ એડિશન છે એ વેલ્યુ એડિશન તમે પ્લસ કરો એટલે તમને દેશનો જીડીપી મળે. તો કે જો શું છે? તો કે જીડીપી એટલે અંતિમ માલ અને સેવાઓના નાણાકીય મૂલ્યને, અંતિમ માલ અને નાણાકીય જે મૂલ્ય હોય, ઓકે, એમાંથી તમે ઇન્ટરમીડિયેટ ગુડ્સ એટલે કે તમે જે મૂલ્ય વૃદ્ધિ કરી હોય એ જ કન્સિડર કરવાની થાય. તમે બે લાખ રૂપિયા માલ વેચો છો, ડઝન્ટ મીન તમે બે લાખ રૂપિયાની વસ્તુ પ્રોડ્યુસ કરી. તમે તો પ્રોડ્યુસ એક લાખ રૂપિયાની જ કરી છે. એક લાખ તો તમારી પડતર કિંમત હતી, આગળનું જે આપણે એક્ઝામ્પલ જોયું એમાં. તો જીડીપીનો કોન્સેપ્ટ શું છે? તો કે ભાઈ, જીડીપીની ગણતરી ચોક્કસ સમયગાળામાં દેશની આંતરિક સીમામાં ઉત્પાદન થતું અંતિમ માલ અને સેવાનું નાણાકીય મૂલ્ય છે. જીવીએ શું છે? તો કે વિવિધ ક્ષેત્રો દ્વારા મૂલ્ય વૃદ્ધિનો સમાવેશ કરે. કોઈ મેન્યુફેક્ચરિંગ સેક્ટર હોય તો એ મેન્યુફેક્ચરિંગ સેક્ટરે કેટલી મૂલ્ય વૃદ્ધિ કરી, ઓકે, તેમાંથી એનું જે રો મટીરિયલ હોય રો મટીરિયલની કિંમતને માઇનસ કરો, બાકીની જે કિંમત વધે એને શું કહેવાય? મૂલ્ય વૃદ્ધિ. This is called as an concept of G V A. હવે આ માંગને આધારે ગણતરી થાય, મતલબ કે અર્થતંત્રમાં કેટલી ડિમાન્ડ છે, મતલબ કે કન્ઝ્યુમરના પર્સપેક્ટિવથી ફાઇનલ ગુડ્સ કે જે કિંમત હોય એ કોણ પે કરે? કન્ઝ્યુમર. તો આ માંગ આધારિત આખી ગણતરી છે. આ ગણતરી જે છે એ પુરવઠાના આધારે છે. પુરવઠાનો મતલબ શું થાય? તો કે જે પ્રોડક્શન પ્રોડ્યુસર જે છે એ પ્રોડ્યુસ પ્રોડક્શન જે કરે છે એના આધારે ગણતરી કરવાની થાય. પ્રોડક્શનના આધારે ગણતરી કરવાની થાય એમાં શું કરું? તો કે હું તો એવું કન્સિડર કરું, બે લાખનો માલ જે છે એ બે લાખના માલમાં એક લાખ તો મારી પડતર કિંમત છે, તો મારો પુરવઠો કે સપ્લાય સાઇડ કેટલો છે? એક લાખનો જ છે. મતલબ કે મૂલ્ય વૃદ્ધિ મેં એક લાખ રૂપિયાની જ કરી છે. તો અહીંયા મારી પુરવઠાની વસ્તુઓ કન્સિડર થાય. Third thing, G D P is equal to બધા જ ક્ષેત્રનું જીવીએ. બધા ક્ષેત્રનું મતલબ કે પ્રાથમિક, દ્વિતીય, તૃતીય, આ ત્રણેય ક્ષેત્રના જીવીએ હું એડ કરીશ પછી મને મળશે દેશનો G D P. On the other side G D P G V A જે છે એ અલગ અલગ ક્ષેત્રનું કન્સિડર થાય. તો કે શું કે ઉત્પાદિત ક્ષેત્ર છે, પ્રોડક્શન જે છે પ્રોડક્શનનો જીવીએ શું, દ્વિતીય ક્ષેત્રનો જીવીએ શું, પ્રાથમિક ક્ષેત્રનો જીવીએ શું, તૃતીય ક્ષેત્રનો જીવીએ શું. તો એવી રીતે અલગ અલગ સેક્ટર વાઇઝ હું શું કરીશ? જીવીએ કેલ્ક્યુલેટ કરીશ, ગ્રોસ વેલ્યુ એડેડ કેલ્ક્યુલેટ કરીશ. ઓકે, તો આ જે ગણતરી થશે એ અલગ અલગ ક્ષેત્રોના આધારે થશે. જીડીપીની ગણતરી શું છે કે બધા ક્ષેત્રોના જીવીએને પ્લસ કરીને. તો કે આના આધારે તમે અર્થતંત્રની આખી કામગીરીનું મૂલ્યાંકન કરી શકો. મતલબ કે ભાઈ ઇકોનોમી જે છે દેશની જીડીપી કેટલા પર્સન્ટેજે ગ્રો કરી છે એ વસ્તુ તમે કરી શકો. આનાથી તમે આખું ઇકોનોમીનો કન્સિડર કરી શકો. તમને કોઈ એક ક્ષેત્ર સ્પેસિફિક ખબર પડે કે ભાઈ દેશનું પ્રાથમિક ક્ષેત્ર કેટલું આગળ વધ્યું, દેશનું દ્વિતીય ક્ષેત્ર કેટલું આગળ વધ્યું, દેશનું તૃતીય ક્ષેત્ર કેટલું આગળ વધ્યું. કારણ કે આમાં જે મેજરમેન્ટ થાય છે એ શેના આધારે થશે? તો કે ભાઈ અલગ અલગ ક્ષેત્રોના આધારે થશે. ઓકે, જ્યારે જીડીપીમાં આપણે શું કરશું, બધા ક્ષેત્ર ભેગા કરી દઈએ તો આપણને ખબર પડે કે ભાઈ અર્થતંત્ર કેટલી ગ્રો કરે છે, ઇકોનોમી કેટલી ગ્રો કરે છે. ઇન્ટરનેશનલ લેવલ ઉપર તમારે જ્યારે કોઈ બે દેશને સરખામણી કરવા હોય ત્યારે કયો કોન્સેપ્ટ યુઝ થાય? જીડીપીનો. જીવીએનો એવો કોઈ કોન્સેપ્ટ નથી કે જેના આધારે તમે દેશ ઇન્ટરનેશનલ લેવલ ઉપર કોઈ દેશનું કમ્પેરિઝન કરી શકો. જીડીપી સમેશન મતલબ કે સિમ્પલ ફોર્મ્યુલામાં તમે એવું વિચારો કે બધા ક્ષેત્રનું જીવીએ એડ કરો એટલે તમને શું મળે? જીડીપી મળે. ઓકે, એ ફોર્મ્યુલા જો મેં અહીંયા લખેલી છે. જીવીએમાં આપણે શું કરીએ છીએ? ગ્રોસ વેલ્યુ એડેડમાં ખાલી કેટલી વેલ્યુ એડ થઈ કોઈ એક ક્ષેત્રમાં, એને જ કન્સિડર કરીએ. એટલે આ મેક્રો લેવલનો કોન્સેપ્ટ નથી, માઇક્રો લેવલનો કોન્સેપ્ટ છે. કોઈ એક સેક્ટર સ્પેસિફિક તમારે એનાલિસિસ કરવું હોય, રાઈટ, કે ભાઈ દેશનું એગ્રીકલ્ચર કેટલું પ્રોડ્યુસ થયું, તો તમે દેશના એગ્રીકલ્ચરનો જીવીએ જુઓ તો તમને ખબર પડી જાય. દેશનું સેકન્ડરી સેક્ટર, મતલબ કે પ્રોડક્શન સેક્ટર કેટલું ગ્રો થયું, તો કે ભાઈ પ્રોડક્શન સેક્ટરનો જીવીએ જુઓ તો તમને ખબર પડી જાય. સર્વિસ સેક્ટર કેટલું ગ્રો થયું, તો કે સર્વિસ સેક્ટરનો જીવીએ ગ્રો કરો તો તમને ખબર પડી જાય. ક્લિયર થાય છે? સમજાણી વસ્તુ? તો કે જીવીએમાં સામાન્ય રીતે શું વસ્તુ મેજર કરવામાં આવે? તો કેટલી વેલ્યુ એડેડ થઈ એ જ વસ્તુ જોવામાં આવે, આખી વસ્તુઓ જોવામાં આવતી. બધા ક્ષેત્રોના જીવીએ ભેગા કરશો, શું આવી જશે? જીડીપી આવી જશે. That is what the. હવે તમને એકવાર GPSC માં આવો ક્વેશ્ચન પૂછાણો હતો કે ભાઈ જીડીપી અને જીવીએ આ બંને વચ્ચેનો ફરક સમજાવો, તો બસ સિમ્પલ આટલા મુદ્દાઓ તમે લખી નાખો એટલે તમારો આખો ડિફરન્સ ક્રિએટ થઈ. સમજાય છે? સિમ્પલ, કાંઈ વસ્તુ મગજમાં ના બેસે, કોઈ વસ્તુ બધી ઉપરથી જાય, તો સિમ્પલ એટલી યાદ રાખવાનું, જીવીએમાં મૂલ્ય વૃદ્ધિ ખાલી એડ થાય, બીજી કાંઈ જ વસ્તુ એડ થતી નથી. ઓકે, બીજું કોઈ જ વસ્તુની ચંચુપાત કોન્સેપ્ટ આપણે સમજવાનું નહીં. ખાલી એટલી વસ્તુ યાદ રાખવાની, આની ડેફિનેશન શું છે, આની ફોર્મ્યુલા શું છે. બધા ક્ષેત્રોના જીવીએ ભેગા કરો, શું મળે? જીડીપી મળે. સમજાણી વસ્તુ? તો આ પાંચ કોન્સેપ્ટ છે, પાંચ કોન્સેપ્ટ આપણા માટે કામના. ઓકે, કયા કયા પાંચ કોન્સેપ્ટ આપણે ભણ્યા? જીડીપી ભણ્યા, એનડીપી ભણ્યા, જીએનપી ભણ્યા, એનએનપી ભણ્યા અને લાસ્ટમાં આપણે ભણ્યા જીવીએ. આ પાંચ વસ્તુઓ છે. આ પાંચ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક શેના ઉપયોગમાં થતી હોય? તો કે ભાઈ નેશનલ ઇન્કમ મેજર કરવા માટે થતી હોય. દેશની રાષ્ટ્રીય આવક શું છે એ રાષ્ટ્રીય આવકને માપવા કે રાષ્ટ્રીય આવકની ગણતરી કરવા માટે આ પાંચ વસ્તુઓનો ઉપયોગ થતો હોય. ક્લિયર થઈ?